Thirty first December twenty twenty ફોરના અનુસંધાને શહેર પોલીસ દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી આપણા કેટલાક પ્રકારના પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છીએ. તેના ભાગરૂપે તમે પણ જોયું છે, આપણા શહેરના મુખ્ય એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપરના આપણા ચેકપોસ્ટ એમને સતર્ક કરી છે. શહેરના જાણીતા બુટલેગર, ગેમ્બલર એવા એલિમેન્ટ્સને આપણે ટાર્ગેટ કરીને કેટલાક કેસો કરવાની કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસ ટીમોની રચના કરીને કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપણા હાજરી, ઉપસ્થિતિ અને વિઝિબિલિટીને વધારી છે. સાથે સાથે જે અન્ય વિભાગોના સંકલનમાં રહીને કેટલાક બાગ બગીચાઓ, પબ્લિક સ્પેસીસના સુરક્ષાને ધ્યાને રાખી આવા વિસ્તારમાં પણ આપણા પોલીસની હાજરી વધારી છે. આપણા પ્રયાસ છે કે આ વર્ષના નવા વર્ષની સેલિબ્રેશન એક સુરક્ષિત, સેફ એન્ડ સિક્યોર માહોલમાં સંપન્ન થાય, કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે તમામ કાર્યવાહીઓ અને પૂર્વ તૈયારીઓ આપણે કરી રહ્યા છીએ. આજે તમે જોયું કે છેલ્લા કેટલાક દિવસથી ચાલતા આપણા ડે એન્ડ નાઇટ ઓપરેશનમાં જે ડ્રંક એન્ડ ડ્રાઇવિંગ કેસીસ, જે ઓવરલોડિંગના કિસ્સાઓ, જે વ્હીકલ, ભારી વાહનો આપણા શહેરમાં પ્રવેશ કરે છે, જાહેરનામાના ભંગ કરે છે, એવા એલિમેન્ટ્સ તમામને આપણે ટાર્ગેટ કરીને એક અભિયાન ચલાવ્યું છે. આના ભાગરૂપે આજે તમે જોઈ શકશો, શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનના પોલીસ રિસોર્સિસ અને એમના લોજિસ્ટિક્સને રિવ્યૂ અંગેનું બેઠક આજે રાખી હતી. આમાં તમે જોઈ શકશો કે શી ટીમના વાહનો, પીસીઆર વાહનો અને અન્ય ટ્રાફિક વિભાગના સ્પેશિયલ પર્પઝ વ્હીકલ્સ અને પોલીસ સ્ટેશનના પેટ્રોલ વાહનોને આજે નિરીક્ષણ કરી છે. એમના ટીમ સાથે દરેક vehicle beacon light, communication system, રસ્સા, હથકડી, helmets, gas gun and tear smoke ammunition વગેરેથી સુસજ્જિત રહીને કોઈપણ પ્રકારના કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિને આપણે પહોંચી શકીએ, પહોંચી વળીએ, આ પ્રકારના તૈયારી માટે આપણે કામ કરીશું. સાથે સાથે આજે તમે જોઈ શકશો કે શહેરમાં આપણે બસો પચાસથી વધારે બ્રીથ બ્રેથ એનાલાઇઝર ટૂલ્સ છે, આને પણ આપણે ડિપ્લોય કરીને દરેકને આપણે જે એડિશનલ ટૂલ કિટ્સ અને સપોર્ટ સિસ્ટમ જોઈએ, આ પણ આપણે મેળવીને ડિપ્લોય કરી રહ્યા છીએ. ઓલરેડી જે કર્મચારી અધિકારી વાપરતા હતા, આનાથી પણ વધારે સંખ્યામાં પોલીસ અધિકારીઓને ઉપયોગ કરી શકે અને મહત્તમ ઉપયોગથી કોઈ પણ પ્રકારની ડ્રંક એન્ડ ડ્રાઇવિંગ, આલ્કોહોલ અબ્યુઝના કિસ્સાઓ ન બની બને તે માટેનું પણ તૈયારીઓ આપણે કરી છે. સાથે સાથે શહેરના કેટલાક વિસ્તારોમાં ડ્રગ અબ્યુસીસના પણ કિસ્સાઓ આપણે ધ્યાન ઉપર આવી છે. તમે જોયું છે, વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન આપણા કેટલાક ડ્રગ પેડલર, એનડીપીએસના ઇલીગલ અવૈધ વેચાણ અને ઉપયોગ સાથે જોડાયેલા ઇસમોને ટાર્ગેટ કરી કેસો દાખલ કરી છે. આજે તમે જોઈ શકશો કે એનડીપીએસ ડિટેક્શન કિટ છે. આ કિટને ઉપયોગ કરીને શંકાસ્પદ ઇસમો એનડીપીએસ કન્ઝ્યુમ કરીને કોઈ જગ્યાએ ફરતા હોય યા કોઈ આપણે શંકાસ્પદ પરિસ્થિતિમાં મળી આવતા હોય તો પોલીસને ક્ષમતા રહેશે કે આ કિટના મારફતે એમના સલાઈવાનું સેમ્પલ લઈને on the spot prima facie drug abuse કરી છે, ડ્રગનું કન્ઝમ્પશન કરી છે, નશાના હાલતમાં છે, આ નક્કી કરવા માટેનું પણ આજે આપણા પાસે ક્ષમતા છે. તો આપણા મોબિલિટી, આપણા communication equipments, law and order maintenance and enforcement માટેના સાધનો સાથે સાથે બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ એનાલાઇઝ કીટ સાથે શહેર પોલીસ સુસજ્જિત થઈને એકત્રીસ ડિસેમ્બરના જે કાર્યક્રમ છે આને એક સુરક્ષિત માહોલમાં સંપન્ન કરવા માટે સુસજ્જિત બનીને ઉતરી છે. તમે જોઈ શકશો કે આજથી આપણા વિઝિબિલિટી અને પ્રેઝન્સ વધારવા માટે P C R vans, police station patrol teams અને she teams સાથે સાથે ટ્રાફિકના મોબાઈલ પેટ્રોલ ટીમ્સ શહેરમાં જુદા જુદા વિસ્તારમાં ઉતરશે અને આપણા હાજરી અને વિઝિબિલિટી વધારશે. તો આ પ્રકારના તૈયારી આજે અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ જે ડી ડે છે આના માટેનો તૈયારીના ભાગરૂપે આપણા હાથ છે.
સર, થર્ટી ફર્સ્ટે કેટલી પાર્ટીઓની પરમિશન છે અને ત્યાં ખાતે કયા પ્રકાર?
થર્ટી ફર્સ્ટના અનુસંધાને આપણે પોલીસ સ્ટેશન અને ઝોનલ કક્ષાએ હોટેલ્સ અને જે કંઈ કાર્યક્રમોના આયોજન કરવાના હતા એવા સંગઠનો સાથે આપણે બેઠકનું આયોજન કરીને સુરક્ષા સંબંધિત કેટલાક મુદ્દાઓ અંગે એમણે વિસ્તૃત સૂચનાઓ અને જાણકારી પૂરા પાડી છે. આમાં હોટેલ, રેસ્ટોરન્ટ્સ વગેરેને આપણે ત્યાંના આવતા મુલાકાતીઓ, રહેતા ટુરિસ્ટ, એમના વાહનો, આના માટે પ્રતિક સોફ્ટવેર વગેરેનો ઉપયોગ કરવા માટે આપણે સૂચના આપી છે. એમના કોઈ સ્પેશિયલ ડિનર પાર્ટી કે કોઈ કાર્યક્રમનું આયોજન કર્યું હોય તો ટાઈમ લિમિટ, સિક્યુરિટી અંગેના સુરક્ષા ઇંતજામ અને મહિલા અને બાળ સુરક્ષા અંગે પણ એમના ખાસ ધ્યાન મૂકવા માટે એમને પણ આગ્રહ કરી છે. કોઈ પણ સંજોગોમાં કાયદાનો ભંગ કરીને બૂઝ પાર્ટી, રેવ પાર્ટી વગેરે ના થાય અને એક કાયદાના દાયરામાં જ આખા ઉજવણી સંપન્ન થાય તે માટે આપણે ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રક્શન આપી છે.
સર, કોઈ મોટી ફાર્મ હાઉસ પરવાનગી આપ પરવાનગી.
તો બાગ બગીચાઓ, પબ્લિક સ્પેસીસ અને હોટેલ્સ, રેસ્ટોરન્ટ્સ, ફાર્મ હાઉસીસ વગેરે ખાતે પણ કેટલાક પ્રકારના સેલિબ્રેશન હોઈ શકે, આ તમામ માટે પણ સુરક્ષા અંગેની તમામ સૂચનાઓ આપણે આપી છે.
સર, અવાવરું જગ્યામાં.
આ તમારા મારફતે આપણે શહેરજનોને કહેવા માંગીએ છીએ, એક તો એકત્રીસ ડિસેમ્બરના નાઇટમાં જે નવા વર્ષની સ્વાગત માટે તમે ભેગા થાઓ છો અને સ્વાગત કરો છો, તો તમે તમારા પરિવારજનો, તમારા ઇષ્ટમિત્રો, સગા સંબંધીઓ અને વેલવિશર્સ સાથે તમે સેલિબ્રેટ કરો, પરંતુ નીચે મુજબના સુરક્ષા વ્યવસ્થા અંગે તમે ધ્યાન રાખો. નંબર એક, કોઈ પણ સેલિબ્રેશન તમે કરો ત્યારે તમારા સેફ્ટી એન્ડ સિક્યોરિટીના ખાસ ધ્યાન રાખો. સેકન્ડ, જ્યારે તમે કોઈના સાથે સેલિબ્રેટ કરવા માંગો છો તો ફેમિલી, ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ અને એ નોન પર્સન સાથે કરો. સોશિયલ મીડિયાથી મિત્ર બનેલા કે અજાણ્યા ઈસમો સાથે પાર્ટી માટે જતા એવોઇડ કરો. ત્રીજું, આપણે booze party booze party rave party વગેરે જે આલ્કોહોલ અબ્યુઝ, ડ્રગ અબ્યુઝ વગેરે થવાની શક્યતા છે, એવા સ્થળે તમે ઉપસ્થિત ના રહો અને.